નહાર ગામમાં મત્સ્ય ઉદ્યોગનો ઉગ્ર વિરોધ ગ્રામજનોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું જંબુસર તાલુકાના નહાર ગામના ગ્રામ તળાવમાં મત્સ્ય ઉદ્યોગ એટલે કે મચ્છી ઉદ્યોગ શરૂ કરવાનો વહીવટી નિર્ણય સામે ગામ લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે ગામના વતની અમિત કુમાર મકવાણા સહિત મોટી સંખ્યામાં ગ્રામજનોએ તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસના કથિત ઠરાવને રદ કરવાની માંગ સાથે જિલ્લા વિકાસ અધિકારી તથા જંબુસર પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કર્યું છે આવેદનપત્રમાં મુખ્ય આક્ષેપ છે કે બાવીસ પાંચ બે હજાર પચીસના રોજ લેવાયેલી યોજાયેલી ગ્રામસભામાં ગામ લોકોની કોઈ સંમતિ લેવામાં આવી નહોતી સરપંચ અને તલાટીના મેળા પીપળામાં એક તરફી રીતે ઠરાવ પસાર કરીને ખાનગી વ્યક્તિને મત્સ્ય ઉદ્યોગનો ઇજારો આપી દીધો છે ગ્રામજનોએ ગંભીર ચિંતા વ્યક્ત કરતાં જણાવ્યું કે મત્સ્ય ઉદ્યોગને કારણે તળાવનું પાણી દૂષિત થશે જે ગામના કૂવા અને જાહેર આરોગ્યને જોખમમાં મૂકશે અને બીમારીઓ ફેલાવી શકે છે વધુમાં મચ્છી ઉછેર માટે તળાવમાં બાંધવામાં આવેલ આળબંધને લીધે સીમનું વરસાદી પાણી રોકાય છે જેના પરિણામે ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાકને વ્યાપક નુકસાન થયું છે ગ્રામજનોએ તત્કાળ ઠરાવ રદ કરી તળાવ સાફ કરવા અને આ જીવન મત્સ્ય ઉદ્યોગ પર પ્રતિબંધ મૂકવાની માંગ સાથે સમગ્ર મામલે ઉચ્ચ સ્તરીય તપાસ હાથ ધરવામાં આવે તેવી વિનંતી કરી છે મારું નામ અમિત કુમાર છત્રસિંહ મકવાણા છે નહાર ગામનો વતની છું તો તારીખ બીજી ઓક્ટોબર બે હજાર પચીસના રોજ નહાર ગામમાં પ્રાથમિક શાળાના પતંગમાં સભાનું આયોજન રાખવામાં આવેલું હતું તો આ ગામ સભામાં મેં ગામ તળાવ મત્સ્ય મત્સ્ય ઉદ્યોગમાં આપે છે તે અંગે એ પ્રશ્નોના અંગે વિરોધ કરેલો હતો કે આ ગામ તળાવના કારણે આટલું આટલું નુકસાન થાય છે ખેતીનું ગામ લોકોને આટલી સમસ્યાઓ છે રોગો રોગો થાય છે જેવા કે પાણીજન્ય રોગો પછી ખાર કૂવાનો પ્રોબ્લેમ છે તેમજ ગામને અડ ગામ તળાવના અળવળ ગામ કૂવો ગામ કૂવાનું પાણી પીવાલાયક રહ્યું નથી અને છ સાત વર્ષથી આરોગ્ય ખાતા તરફથી પણ જાન આરોગ્ય ખાતા તરફથી પણ માહિતી મળેલ છે કે ગામ કૂવાનું પાણી છેલ્લા છ સાત વર્ષથી પીવાલાયક રહ્યું નથી અને બાવીસ પાંચ બે હજાર પચીસના રોજ ગ્રામ પંચાયતના તલાટી તેમજ સરપંચશ્રી અને સભ્ય દ્વારા ગ્રામ પંચાયતના સભ્યોને જાણ કર્યા વગર અને ગામ લોકોને જાણ કર્યા વગર ગામ તરાવનો બે હજાર પાંત્રીસ લગીને જે ઠરાવ કરી દીધેલ છે આ અંગે બીજું ઓક્ટોમ્બર ગામસભામાં મેં મારો પ્રશ્ન રજૂ કર્યો અને આજ આજે દસ દિવસ થયા થતાં એ ગામસભામાં કોઈ સરકારી અધિકારીની ગેરહાજરી જોવા મળી હતી અને કોઈ સરકારી અધિકારી આવેલ નથી અને આ બાબતે આજરોજ હું ઠરાવ લેવા ગયેલો તો ઠરાવમાં મને ખોટા ખોટા પ્રશ્નોના જવાબ આપીને યોગ્ય ઠરાવ લખી આપેલ નથી તે બાબતે હું આ પ્રાંત કચેરીમાં મારું આવેદન આપવા આવેલો છું અને આ મત્સ્ય ઉદ્યોગનો તરાવ રદ કરવા વિનંતી એવી અધિકારી સાહેબને મારી નમ્ર વિનંતી